prayagraj માં ગંગા, યમુના, સરસ્વતીના ત્રિવેણી સંગમ ખાતે ચાલી રહેલા mahakumbhમાં જવા પૂરા દેશમાં ભારે ઉલ્લાસ છે. ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો mahakumbhમાં જઈ રહ્યા છે. ફ્લાઇટ, ટ્રેન ફૂલ છે અને ખૂબ મોંઘી ટિકિટો બધાને પોસાય તેમ પણ નથી. ત્યારે ગુજરાત સરકારે સસ્તું ભાડું અને કુંભની સુવિધાસભર યાત્રાની જાહેરાત કરી છે, જેમાં STની અત્યાધુનિક વોલ્વો બસમાં રહેવાની સુવિધા સાથે 3 રાત્રિ 4 દિવસના પેકેજનું બુકિંગ તારીખ 25મી જાન્યુઆરીથી શરૂ થવાનું છે. ગુજરાતમાં અમદાવાદથી ગણીએ તો prayagrajનું અંતર 1300 કિલોમીટરનું છે, એટલે કે આવવા જવાની 2600 કિલોમીટરની આ યાત્રા છે. તારીખ 27મી જાન્યુઆરીએ અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેશનથી સવારે 7 વાગ્યે વોલ્વો બસનો પ્રારંભ મુખ્યમંત્રીના હસ્તે થશે. સાંજે 7 વાગ્યે આ બસ મધ્યપ્રદેશના શિવપુરી પહોંચશે અને ત્યાં રાત્રિ રોકાણ કરવામાં આવશે. સવારે 6 વાગ્યે, એટલે કે બીજા દિવસના સવારે 6 વાગ્યે શિવપુરીથી આ બસ પ્રસ્થાન કરી અને બપોર બાદ એમનું prayagrajમાં આગમન થશે. હવે જરા સરળતાથી સમજવા જેવી બાબત એ છે કે સપોઝ તારીખ 27મીએ જે લોકો prayagrajના કુંભ મેળામાં જવા માટે બેઠા છે, તો એ 28મીએ, એટલે કે 27મીએ યાત્રા શરૂ કર્યા બાદ 28મીના બપોર બાદ prayagraj પહોંચશે. તારીખ 27મીએ સવારે નીકળેલા અને 28મીએ બપોર બાદ prayagraj પહોંચેલા ભાવિકો માટે 28મી તારીખે બપોર બાદથી લઈ અને સાંજ સુધીનો સમય, અને આમ જોઈએ તો અમૃત સ્નાન તો 24 કલાક ચાલુ રહે છે, એટલે 28મીએ પણ એ પવિત્ર સ્નાન કરી શકે છે. અને 29મીએ આ બસ બપોરે 1 વાગ્યે prayagrajથી પ્રસ્થાન કરવાની છે. એ પૂર્વે prayagrajમાં ભાવિકો માટે રાત્રિ રોકાણની વ્યવસ્થા પણ GSRTC એટલે કે સ્ટેટ ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે સરળતાપૂર્વક એ સમજવું રહ્યું કે 27મીની સવારે નીકળનારા લોકો 28મીએ બપોર બાદ prayagraj પહોંચશે અને એમની પાસે બપોર બાદ એ સપોઝ 4 વાગ્યે ત્યાં પહોંચ્યા હોય તો 28મીની બપોરે 4 વાગ્યાથી 29મીની બપોરે 1 વાગ્યા સુધીનો સમય રહેશે. રૂપિયા 8100માં આ પેકેજ ખૂબ જ આકર્ષક લાગે, પરંતુ ભાવિકોએ એ વસ્તુ યાદ રાખવી જોઈએ કે prayagrajમાં જ્યાં એ બસ પહોંચશે ત્યાંથી એમને સંગમ સ્નાન સુધી ચાલીને જવું પડશે. STની વોલ્વો બસ ખૂબ જ આરામદાયક હોય છે, પરંતુ એ યાદ રાખવું રહે કે એ સ્લીપિંગ બસ નથી, એટલે કે તમે જે કુલ 90 કલાકનું પેકેજ છે એમાં તારીખ 27મીએ સવારે 7 વાગ્યે બેસો છો તો બીજા દિવસે બપોરે સપોઝ 4 વાગ્યા સુધીમાં પહોંચો તો એમાં તમારે સંપૂર્ણપણે સ્લીપિંગ ફેસિલિટીમાં પહોંચવાનું નથી અને 28મીએ બપોરે 4 વાગ્યે પહોંચ્યા બાદ તમારી પાસે એ દિવસ અને બીજા દિવસની એટલે કે તારીખ 29મીની બપોર એટલો સમય રહેશે. હવે જે લોકો 27મી પછી જ્યારે પણ જવાના છે એમને પણ આટલો જ સમય મળવાનો છે. જો તમે મહાકુંભમાં જવા માંગતા હો અને શાંતિથી ત્યાં જે ત્રિવેણી સંગમ છે ત્યાં સ્નાન કરવા માંગતા હો, ત્યાં જુદા જુદા અખાડા અને ટેન્ટ છે અને પ્રયાગમાં ઘણા બધા ધાર્મિક સ્થળો પણ છે, એમને પણ જોવા માંગતા હો, અથવા તો ઘણા લોકો જે prayagraj જાય છે એ ત્યાંથી અયોધ્યા અને કાશી એટલે કે વારાણસીમાં પણ જાત્રા કરવાનું ઈચ્છતા હોય તો એમના માટે આ વોલ્વો બસ એટલા માટે સુટેબલ નથી કે આ બસ માત્ર પ્રયાગમાં તમને બપોરે 4 વાગ્યે પહોંચાડે, પછી બીજા દિવસે 1 વાગે સેમ રૂટ ઉપર પરત અમદાવાદ લાવવાની છે. અહીંયા સ્ક્રીન ઉપર આ બસનો જે રૂટ છે એ મૂકવામાં આવ્યો છે. જે લોકો બુકિંગ કરાવવા માંગે છે એ શાંતિથી આ રૂટનો અભ્યાસ કરી અને પછી જ પોતાની જે દિવ્ય પુણ્યશાળી યાત્રા માટેની જે ઈચ્છા છે એ માટેનું આયોજન અથવા તો બુકિંગ કરાવે એ વધારે હિતાવહ છે. હવે આપણે વાહન વ્યવહાર મંત્રી harsh shanghviએ શું કહ્યું એ પણ સાંભળીએ.
દરરોજ એસી નવી હાઈટેક વોલ્વો બસના માધ્યમથી ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે આવવા જવાની વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા ચાલુ કરવામાં આવશે. આ પેકેજ 3 રાત્રિ 4 દિવસ માટે બનાવવામાં આવ્યું છે. તારીખ 27મી જાન્યુઆરીએ વહેલી સવારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી bhupendra patel યાત્રાળુઓની પહેલી બસને લીલી ઝંડી ગાંધીનગર ખાતેથી આપશે.
144 વર્ષે યોજાતા દિવ્ય mahakumbh વિશે પણ કેટલીક મહત્ત્વની વાત કરી લઈએ. આ mahakumbh પ્રત્યેક મનુષ્યના જીવનમાં માત્ર એક અને એક જ વખત આવતો અવસર છે, કારણ કે એ 144 વર્ષે યોજાય છે. આ પૂર્વે 144 વર્ષ પહેલાં જે mahakumbh યોજાયો હતો એમાં ભાગ લેનાર કોઈ મનુષ્ય અત્યારે હયાત નથી. એવી જ રીતે હવે 144 વર્ષ પછી જે mahakumbh યોજાશે એમાં પણ અત્યારના હયાત મનુષ્યમાંથી કોઈ પણ હાજર નહીં હોય. તો આ once in a life time એવો એક mahakumbh છે અને તેમાં પણ અમૃત સ્નાનનું ખૂબ જ મહત્ત્વ છે. તારીખ 13મી જાન્યુઆરીએ આ મહાકુંભનો પ્રારંભ થયો. એ દિવસે એક અમૃત સ્નાન, બાદમાં 14મી જાન્યુઆરીએ મકર સંક્રાંતિનું અમૃત સ્નાન, એમ બે મહત્ત્વના સ્નાન અત્યાર સુધીમાં પૂર્ણ થયા છે. હવે મૌની અમાવાસ્યા એટલે કે સોમવતી અમાસે 29મી જાન્યુઆરીએ સ્નાન યોજાશે. આ જ રીતે તારીખ 3જી ફેબ્રુઆરી, તારીખ 12મી ફેબ્રુઆરી માઘી પૂર્ણિમા અને 26મી ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિએ અમૃત સ્નાન યોજાશે. 144 વર્ષ પહેલાં યોજાયેલા mahakumbh વખતે ના તો ઇન્ટરનેટ હતા, ના તો ટેલિવિઝન હતું કે ના મોબાઈલ હતા. એ સમયે લોકો કુંભમાં પહોંચી અને પત્રથી પોતાના પરિવારજનોને જાણ કરતા હતા, કારણ કે મોટાભાગના લોકો ચાલીને કુંભ સુધી પહોંચતા હતા. આજનો જે કુંભ મેળો છે એ ડિજિટલ યુગમાં ઇન્ટરનેટ ઉપર સૌથી વધારે ટ્રેન્ડિંગ કુંભ મેળો પણ છે. માત્ર ભારત જ નહીં, 162 દેશોમાં લોકો આ મહાકુંભને સોશિયલ મીડિયા ઉપર નિહાળી રહ્યા છે અને અત્યાર સુધીમાં ઇન્સ્ટાગ્રામ ઉપર આ કુંભ મેળાની 30 કરોડથી વધુ રીલ્સ બની ચૂકી છે. પ્રત્યેક લોકોને આ મહાકુંભમાં સ્નાન કરવાની અદમ્ય ઈચ્છા છે. જે લોકો આ મહાકુંભમાં પહોંચી શકે એ પોતાને ભાગ્યશાળી ગણાવી રહ્યા છે. આ એક દુર્લભ અવસર છે.